Hello my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આજ આપણે વાડી નહીં અને આજ વાડીથી વગરનું જે અમારું બીજું ખેતર છે ને ત્યાં આવી જાય ને અહીંયા જો અહીંયા અહીંયા અથઈ બનાવેલી, એટલે કે મેળો બનાવેલો હોય. અને આપણે લેવાના છે મેથીના ધાણાના. આપણે આજ રાખવાનો છે આપણે ઘરે ગોટાનો પ્રોગ્રામ. તો આપણે આવી જઈએ છીએ મેથીના ધાણા લેવા. તો પહેલાં તમને મેથીના ધાણા બતાવી દેજો. આપણો આ મેથીનો કેરો અને આ ધાણાનો કેરો અને આ અમારું શિયાળાનું ઓત કરવાનું અથઈ. અમે અહીંયા અમારી ભાષામાં ને અમે અથઈ કહીએ. જો મેળો, તો અહીંયા બધી વ્યવસ્થા છે હો, પાણીની ને એવી બધી વ્યવસ્થા રાખેલી છે. અને આપણા મેથીના ધાણા તો આપણે છે ને મસ્ત એકદમ નેચરલ નેચરલ ધાણા અને મેથી લઈ લઈએ અને પછી આગળનો વીડિયો કન્ટિન્યુ કરીએ. તો કને વિડીયોની અંદર બને રહેજો. ને આ જો આપણા સણા દેખાય, સામે આપણા ગૌ દેખાય, આ બાજુ પણ સણા દેખાય ને એવું બધું દેખાય. તો બધું તો આપણે પેલી મેથી લઈ લઈએ, પછી આગળનો વીડિયો કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, આપણે ને મસ્ત રીતે આ જો મેથી છે ને એના અંદરથી પેલી મેથી લઈ લઈએ અને બાજુમાં થોડાક ધાણા છે તે ધાણા પણ લઈ લઈએ. આપણે મેથી એક કોઈની પેલી લઈ લઈએ અને ધાણા લઈ લઈએ અને મરચાં તો બધું આપણે કમ્પ્લીટ ઘરે રાખી દીધું લાવીને જ. અને આટલું આ આ મેથીની એવું પેલું લઈ જઈએ ને પછી આગળનો વીડિયો છે ને કન્ટિન્યુ કરે. તો આપણે પેલી છે ને નેચરલી મસ્ત રીતે સારી સારી મેથી થઈ લઈએ. તો મેથી લઈ લઈએ અને શિયાળાના ભજીયા ખાવાની મજા આવી જાય. એટલે આપણા ભાઈબંધો આજે આવવાના છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો આપણે મેથી લઈ લઈએ. આ જો આ કેરામાં ધાણા છે ને આ કેરામાં મેથી. આપણે મેથી પેલી લઈ લઈએ. એક મિનિટ સુધી એમની લઈ લઈએ, મેથી લેતા હોય. હા, મેથી ખાડ ખાડની સામે બી મસ્ત આ બાજુ પેલા ખાડ બાજુ. સરસ મજાની મસ્ત એવી કસ્તુરી મેથી. હા, ગોટા ખાવા આવી જાજો રાત્રે હે ને, ગોટા ખાવા આવી જાજો આપણા ઘરે. તો મિત્રો, મસ્ત મજાની નેચરલ નેચરલ મેથી આપણે થોડીક થોડીક લઈ લીધી અને થોડીક હજુ લેવાની બાકી છે. અને આપણે જે ગાય ભેંસનું જે છાણ આવે ને એ બધું ખાતર આપણે ખેતરમાં નાખીએ એટલે એકદમ મસ્ત પ્યોર મસ્ત સારી એવી મેથી થયેલી છે. તો આપણે મેથી લઈ લઈએ અને મેથી લઈએ છીએ એમ લેવા માટે આવી જા ખેતરે. જો સામે મારા કાકા દેખાય, કાકા ઊભા છે અને આપણે મેથી લઈએ છીએ. અને આજે રાતે છે ને મસ્ત મજાનો અમારે એક ગોટાનો પ્રોગ્રામ છે. એક વખત માવાનો પ્રોગ્રામ કરેલો હતો ને આજે ગોટાનો પ્રોગ્રામ રાખેલો છે. તો ઘણા બધા ભાઈબંધો આવવાના છે અને ભાઈબંધો સાથે કંઈક હે શિયાળાની મોજ કરી લઈએ, કેમ કે સરસ મજાની એવી મેથી અને ધાણાને એવું બધું સારું સારું આપણે નેચરલ વાવેલું છે ને એનો પ્રોગ્રામ કરવાનો છે આજે.
મિત્રો જો આપણા મસ્ત રીતે એવા ધાણા બેસ્ટ બેસ્ટ આપણે થોડા થોડા હે ને અંદરથી જે મોટા મોટા ધાણા હે ને એ જોઈ જોઈને લઈ લઈએ. અને મેથી તો આપણે લઈ લીધી ને આપણે, અને હવે થોડાક હે ને ધાણા લઈ લઈએ. એકદમ મસ્ત એવી સુગંધ આવે છે, મસ્ત કંઈ ધાણાની સ્મેલ જ અલગ. કેમ કે આ મિત્રો હે ને નેચરલ આપણે ખેતરમાં જે વાવેલું હોય ને એની કંઈક આમ સ્મેલ જ અલગ આવે. આપણે અહીંયા નીકળીએ ને તોય પણ અહીં કને જો એકદમ મસ્ત મજાની મેથી છે, આખી મેથી. અને આ કેરું છે ને ધાણાનો, જો આપણે ધાણા લઈ લેતા અને આ મેથી છે, મેથી કંઈક એવી છે મસ્ત મજાની, જેને ન ગોટા બનાવવા હોય ને તોય બનાવવાનું મન થઈ જાય એવી મેથી છે. જો આપણે સાબડી ભરી રાખી છે આપણે મેથીની, અને આ મેથી છે એકદમ મસ્ત મજાની મેથી છે.
પપ્પા, ઓલા ઓલા ચકુમાં લાગે.
અમારે હે ને મેથી મોરવાનું કામ ચાલુ અમે કરી દીધું છે. અને આ બધી સામગ્રી આવી ગઈ. જો ગોટાની લોટ આવી ગયો, તેલ આવી ગયું, મરચાં આવી ગયા, ડુંગળી આવી ગઈ અને લીલું લસણ એક બાકી છે, તો લીલું લસણ આપણે પછી મોરી નાખી દઈશું થોડુંક. તો આ જેને ગોટા ખાવા હોય ને એને આવી જાજો. હાલો કે જય દ્વારકાધીશ.
હલા. મને હાલો.
કયું ભાઈ મેથી? હાલો હલો, અમારે કાયરો ભાઈ આજે હેલ્પ કરવા આવી ગયા છે અમારે મેથીની, બરાબર? તારા ભાઈ મોરી દો. ચલો
છે.
આપણે આ મોરીને રેડી કરી રાખા. હમણાં બધા છે ને ભાઈ બંધુ છે ને બધા હમણાં આવવાના થોડીક વારની અંદર, તો આપણે મોરીને એકદમ રેડી કરી રાખીએ બસ. મિત્રો જો બધી સામગ્રી છે ને એકદમ રેડી થઈ ગઈ. મરચાં કપાઈ જાય, મેથી ધાણા કપાઈ જાય અને ડુંગળી પણ કપાઈ ગઈ અને આપણે લોટ રેડી છે, કડાઈ, આ બધું સામાન બધું રેડી થઈ ગયું છે એકદમ. અને હજુ ભાઈબંધુ આવ્યા નથી બધા, અને આપણે ત્યાં સુધી છે ને વાડીએ પાછળ વાડીમાં જાય ત્યાં પણ રેડી કરી દીધું છે. જો અહીંયા ચૂલો અને પાણી ને ખાટલો અને આ બધું બર્તન ને એ બધું આવી ગયું, પાણી બાણી બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું. અને અહીંયા લાઇટ પણ લઈ લીધી જો, કેમ કે આપણે અહીંયા દેખાઈ જાય ને એટલે. અને ગઈ વખતે માવો હતો ને ત્યાં જ પ્રોગ્રામ કરેલો છે. તો આપણે હવે ભાઈબંધો આવે ને પછી આપણે ગોટાનો પ્રોગ્રામ કરીએ ચાલુ.
તો મિત્રો આપણા ગોટા એકદમ હવે રેડી થાય છે. જો થોડાક ઉતરી ગયા અને થોડાક હજુ બાકી છે ને બીજું કણ. અને અહીંયા બટાકા મોડા છે. જો અહીંયા આપણા ગોટા એકદમ રેડી થાય રહ્યા અને બીજા ભાઈબંધો જો બધા આમ સામ સામે મોબાઈલ જોવે રહ્યા એટલે એમના. અને અહીંયા આપણા ગોટા રેડી થાય રહ્યા, રેડી થઈ જાય. જો થોડા ભાઈબંધો આવ્યા છે ને થોડા બાકી છે. અને આ ભાઈ જો એક બટાકા મોરે રહ્યા, કેમ કે એમનો છોકરો છે ને લારે એના માટે બટાકાવાળા બનાવવાના. જો આ ભાઈબંધો બધા અહીંયા બેઠા, ગોટાની પાર્ટી હેડી. જો આ બધા અહીંયા ગોટાની પાર્ટી ખાય.
કણિયો હતો મારે કણિયો.
એક બાકી બીજી કર.
આમ બધે ના બાજુ બાબા હાલો જા ઉપર રહે તુંય.
એક એક લેવાનો ઈ તો.
બોલા તો આમ લેવા આમ આ બધો ગોટો પકડવાનો. એટલે શોખીસ કરો.
હો કર.
અને ખબર પેલો લેજો.
લે બે મિનિટ લે તો ઉભો રે, ઉભો રે.
હવે ગામના ગ્રુપમાં મેં
જબર ગોટા પણ અતુલ ના હો. કોણ હે?
રમો.
આ લાગે પ્રમુખ નો હરખો આમ આગળ.
ગામના ગ્રુપ મૂકી દે.
બસ ગોટા નામ ગોટમ પાર ગોટમ લેજે આમ લેશો.
હોય.
આમ લા ગોટા.
પછી છેલ્લે દુકાન સામું કરતા જજે એટલે ખબર પડે કાંઈ ખાય રે એમ.
હમ. એને કે ઓછી ગયા.